હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો આપણે આ શેરની તમને ખાસ ઇન્ફોર્મેશન આપવાની. શેર લેવા જેવો, મોંઘો કે સસ્તો, ખૂબ ઘટેલો છે, એ બધું તમારે વિચાર કરવાનો. પરંતુ આજે બે કંપનીઓનો આજ વાત કરવાની છે. એક બે કંપનીઓ આપસમાં જોડાયેલી છે. કેવી રીતે જોડાયેલી છે અને કંપનીઓમાં બીજી કંપનીનું હોલ્ડિંગ કેટલું હોય છે અને કંપનીના વેપારમાં કઈ રીતે સહયોગ હોય છે એ ડિટેલમાં ચર્ચા કરવાની છે. અને સારી કંપનીઓ છે, પણ રોકાણ અમુક બાબતો તમને હું ટીક કરીને કહીશ કે આ અમુક બાબતો બે ત્રણ આમાં તકલીફવાળી છે અને એ તકલીફ ક્યારે દૂર થશે એ પણ તમને કોની વિગતવાર ચર્ચા કરવી છે. કંપનીઓ બે છે, તમે આખો વિડીયો જોશો તો તમને એની ડિટેલ સમજાશે. હવે મિત્રો, E I D Parry, E I D P A double R Y, આ કંપનીનો અત્યારે કરંટ ભાવ છે પાંચસો ચોત્રીસ પંચાવન પૈસા. એનું માર્કેટ કેપ છે નવ હજાર ચારસો નેવ્યાસી, બુક વેલ્યુ છે ચારસો છપ્પન. એની એસેટ વધારે હોય તો જ બુક વેલ્યુ વધારે હોય. દમદાર કંપની છે, સુગર સેક્ટરની કંપની છે. ફેસ વેલ્યુ એક રૂપિયો, ડિવિડન્ડ અગિયાર રૂપિયા આપે છે. વર્ષમાં બે વખત ડિવિડન્ડ આપે છે, બે વખતના થઈ અને અગિયાર રૂપિયા ડિવિડન્ડ થાય. ઈપીએસ છે તેતાળીસ રૂપિયા. એક શેર દીઠ તેતાળીસ રૂપિયાની કમાણી કરે મિત્રો. અને પીએ છે બાર. પીએ બહુ સસ્તો છે. તમે ઘણી કંપનીના જોજો, પચાસ, સાઠ, સિત્તેર પીએ છે કે એના એક શેર દીઠ જે કમાણી છે એનાથી સિત્તેર ગણો ભાવ મોંઘો છે. કોનો પીએ બાર છે. હાઈ થયો છે છસો સિત્તેર રૂપિયા અને બાવન વીક લોહી થયો લો થયો છે ચારસો ને તેત્રીસ રૂપિયા. શેર કેપિટલ સત્તર કરોડ છે અને ફેસ વેલ્યુ એક છે, એટલે સત્તર કરોડ શેર બહાર પાડેલ છે. એસેટ છે ચાર હજાર ત્રણસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા. દમદાર કંપની પાસે એસેટ છે મિત્રો.
હવે ગયા વર્ષમાં કોઈ રિટર્ન આપ્યું નથી લોકો. એક મહિનામાં સોળ ટકા, ત્રણ મહિનામાં દસ ટકા, એક વર્ષમાં સાત ટકા અને ત્રણ વર્ષમાં રિટર્ન છ્યાસી ટકા આપેલું છે. હવે એનો વેપારના આંકડા જોઈએ કે માર્ચ ત્રેવીસ અને જૂન ત્રેવીસ. જૂન ત્રેવીસ આ ક્વાર્ટરના આંકડા છે. જૂન ત્રેવીસમાં સાત હજાર છવ્વીસ રૂપિયાનું એણે સેલ કર્યું છે અને માર્ચ ત્રેવીસમાં સો હજાર આઠસો ને સાઠનું સેલ કર્યું છે. હવે એનો ઇબીટા શેર અને ખરીદનું બે ઘાટતા ઇબીટા કેટલા રૂપિયા વધ્યા કે પાંચસો ને બાસઠ કરોડ રૂપિયા જૂન ત્રેવીસમાં વધ્યા છે અને માર્ચ ત્રેવીસમાં પાંચસો ને તેતાળીસ કરોડ વધ્યા છે. હવે એક આ વાત આવી કે કંપની એના એક ક્વાર્ટરમાં એક્યાસી કરોડ રૂપિયા વ્યાજ ચૂકવે, એટલે કે એનો અર્થ થયો કે કંપની ઉપર દેવું ખૂબ છે અને એકસો ને એકાવન કરોડનો ટેક્સ ચૂકવ્યો છે અને એક ક્વાર્ટરમાં ત્રણસો ને અઠ્યાવીસ કરોડ રૂપિયા વધાર્યા. મિત્રો, ટેક્સ અને વ્યાજ ચૂકવતા દમદાર રકમ વધી છે. હવે એની શેર હોલ્ડિંગ તમે જુઓ કે ચુમ્માલીસ ટકા પ્રમોટર્સ પાસે છે, દસ ટકા એફઆઈસી છે, ચાર ટકા ડીઆઈ છે અને ચાલીસ ટકા પબ્લિક પાસે શેર છે. Company sugar, nutrition, sanitizer, organic ખાતર, ઇથોલિન આવી ઘણી જાતનું ઉત્પાદન કરે છે. હવે આપણે Coromandel ઇન્ટરનેશનલની વાત કરીએ, કેમ કે Coromandel ઇન્ટરનેશનલ અને ઈડી EID PARRY સંકળાયેલી કંપનીઓ છે. કઈ રીતે સંકળાયેલી છે એ તમે જુઓ કે સીધા આપણે એના માર્કેટ કેપ ઉપર જાઓ કે Coromandel fertilizer, Coromandel international fertilizer સેક્ટરની કંપની છે. માર્કેટ કેપ છે બત્રીસ હજાર ચારસો ને ચાળીસ કરોડ, દમદાર મોટી કંપની છે. ભાવ છે અગિયારસો ને બે રૂપિયા, ફેસ વેલ્યુ એક રૂપિયો, બુક વેલ્યુ બસો સોળ રૂપિયા. ઈપીએસ એક શેર દીઠ કમાણી અડસઠ રૂપિયા છે અને પીએ સોળ રૂપિયા છે. આ પણ મોંઘો શેર નથી. હાઈ થયો છે અગિયારસો બાવન, એટલે કે બાવન વીકના હાઈની આજુબાજુ ચાલી રહ્યો છે. લો થયો છે આઠસો અઠ્ઠાવન. ડિવિડન્ડ બાર રૂપિયા વર્ષનું અને ઓગણત્રીસ કરોડ રૂપિયા એનું કેપિટલ શેર ભંડોળ છે, એટલે કે એક રૂપિયો ફેસ વેલ્યુ છે એટલે ઓગણત્રીસ કરોડ શેર બહાર પડેલ છે.
અને ફિક્સ એસેટ, એનું એસેટ છે બે હજાર પાંચસો ને નવ્વાણું કરોડ, એટલે કે ઈડી પેરીથી અડધું. સમજો મિત્રો, એનાથી અડધું એનું એસેટ છે. હવે એણે રિટર્ન કેટલું આપ્યું છે? રિટર્ન કંપનીએ આપ્યું નથી. એક મહિનામાં ત્રણ ત્રણ ટકા, ત્રણ મહિનામાં પંદર ટકા, એક વર્ષમાં સો ટકા અને ત્રણ વર્ષમાં સાડત્રીસ. પણ એના પાંચ વર્ષનું તમે રિટર્ન જુઓ તો દમદાર રિટર્ન આપેલું છે. હવે મહત્ત્વની વાત હું આવી સમજજો કે એના શેર હોલ્ડિંગમાં શું છે કે જે પ્રમોટરોનું શેર હોલ્ડિંગ છે સત્તાવન ટકા, એમાં છપ્પન પોઈન્ટ સત્તાવન ટકા ઈડી પેરીનું શેર હોલ્ડિંગ છે. એટલે કે પ્રમોટર, આ કંપનીની પ્રમોટર ઈડી પેરી છે. જે સુગર સેટની કંપની છે એ પ્રમોટર તરીકે કોરોમંડળમાં છે. સત્તાવન ટકા શેર ભંડોળ આ કંપનીનું, એટલે કે અડધું, અડધી વધારે, કે એનું માર્કેટ કેપ છે કંપનીનું બત્રીસ હજાર ચારસો ચાળીસ કરોડ, કે સોળ હજાર અડધું, સોળ હજાર ચારસો ચાળીસ કરોડ તો ઈડી પેરીના છે. જુઓ મિત્રો, પછી એફઆઈસી છે સાત પોઈન્ટ છપ્પન, ડીઆઈ છે વીસ ટકા અને પબ્લિક પાસે ફક્ત ચૌદ ટકા શેર છે. અને આ કંપની જૂન ત્રેવીસમાં પાંચ હજાર છસો ને ત્રાણું કરોડનું સેલ કર્યું છે. ઇબીટા વધ્યો છે સાતસો ને પાંચ કરોડ, વ્યાજ ચૂકવ્યું છે ચાળીસ કરોડ, ટેક્સ ચૂકવ્યો છે એકસો સડસઠ કરોડ અને પાંચસો કરોડનો નફો કર્યો છે એક ક્વાર્ટર એટલે કે ત્રણ મહિનામાં મિત્રો. અને માર્ચ ત્રેવીસમાં તમે જુઓ કે પાંચ હજાર પાંચસો ને પંચોતેર કરોડનું એણે સેલ કર્યું હતું. જૂન ત્રેવીસ કરતાં ઓછું કર્યું છે. ઇબીટા વધ્યો છે ચારસો ને પાંચ કરોડ, બાવન કરોડનું વ્યાજ છે, નેવું કરોડનો ટેક્સ છે અને બસો ત્રેસઠ કરોડ વધ્યા. માર્ચ ક્વાર્ટર કરતાં જૂન ક્વાર્ટરમાં ડબલ નફો કર્યો છે. ફર્ટિલાઇઝર કંપનીઓ ચોમાસા દરમિયાન બહુ સરસ કામ કરતી અને આ ઇન્ટરનેશનલ કંપની છે અને આજે બહારથી વિદેશમાંથી જે ખાતર આયાત કરવાનું હોય છે એ મોટા ભાગનું કંપની એનએફએલ, Coromandel ઇન્ટરનેશનલ આવી કંપનીઓ કરતી હોય છે. મિત્રો, આ કંપનીઓ બે સંકળાયેલી છે. ઈડી પેરી પાસે દમદાર એની એસેટ છે અને એ એસેટ કરતાં વધારે એ કોરોમંડળમાં એનું રોકાણ છે. બહુ સારી કંપની છે, દક્ષિણની કંપની, દક્ષિણ ભારતની કંપની છે, મદ્રાસ. અને બસો વર્ષ જૂની કંપની છે. તારે એ કંપનીનું નામ કંઈક બીજું હતું, પેરી કરીને જે કુટુંબ છે એ આ કંપની ચલાવતી આવી છે અને એની પેરેન્ટ કંપનીઓ એણે ચાર ઊભી કરી છે. આમાં Coromandel માં રોકાણ છે, એના વગરની બીજી કંપનીઓ ચાર કંપનીઓ છે કે પેરી શુગર ને આવી કંપનીઓ છે, પણ એ કંપનીઓ લિસ્ટેડ થયેલી નથી. અને સો ટકા એ નાની કંપનીઓમાં સો ટકા હોલ્ડિંગ ઈડી પેરીનું. તમે ફંફોલજો, તમે તમારી રીતે ચેક કરજો, ડેટા ચેક કરજો. મસ્ત કંપની છે, આ રડાર ઉપર આવેલી કંપની છે, પણ ખૂબ મનોમંથન કર્યા પછી આ આવી કંપનીઓ રડારમાં રાખવાની. અને આ આ બધું જ્ઞાન આપણા પાસે હોવું જોઈએ. શેર બજારમાં હોય તો આપણે કઈ કંપની કઈ રીતે કામ કરે છે, કઈ રીતે કયા ડેટા કામ કરે છે. તમે એનું ડેબિટ ચેક કરવું હોય ને, ધારો કે એંસી કરોડનું એ વ્યાજ ચૂકવે છે, તો તમે એક કામ કરો કે ગૂગલમાં જઈ અને લખો કે how much debit on, પછી જે લખો એ કંપનીનું નામ લખો કે ઈડી પેરી કંપની કે ગમે તે તમારા કંપનીનું નામ લખો કે how much debit on ગમે એ કંપનીનું નામ લખો અને તમે ગૂગલમાં લખો એટલે એ કંપની વિશે કેટલું ડેબિટ છે, એણે એની બેલેન્સ શીટમાં કેટલું વ્યાજ બતાવ્યું છે, એ તમારી ડિટેલ મળશે. અને એ ડિટેલ પછી તમારે તમને અંગ્રેજીમાં કદાચ મને ઓછી ખબર પડે, બરાબર? પછી શું કરવાનું તમારે? પછી એને ગૂગલમાં ટ્રાન્સલેશન કરવાનું ગુજરાતી, એટલે ફર્સ્ટ ક્લાસ ગુજરાતીમાં જે માહિતી છે એ આપણે સમજી શકીએ. શેરબજાર છે ને એ જ્ઞાન લેવાની વસ્તુ છે. જ્ઞાન લેતા લેતા આપણને એમ થાય કે કે ના ના આ તો કેટલું ફેલાયેલું છે, અને પછી તમે તમે ઊંડા ઉતરશો એમ તમને એની પૂરી માહિતી મળશે. અને માહિતી પૂરી લીધા પછી એમાં આપણે ધીમે ધીમે એન્ટર થવાય. આપણા પાસે માહિતી ન હોય તો કોઈ જગ્યાએ આપણે ફસાઈ જઈએ. અને આ વાતોના ખેલ નથી, આ રૂપિયાના ખેલ છે. અને મારા દર્શકો જે ફસાઈ જ હોય, આ મારા દર્શકો માટે, ગુજરાતીઓ માટે હું આ એમને એક માહિતી માટે વીડિયો બનાવું છું. એમ મારો બીજો કોઈ ઉદ્દેશ નથી કે કોઈ સારા માણસને કોઈ લોભ લાલચે બબે રૂપિયાના, પાંચ પાંચ રૂપિયાના શેર વચ્ચે ફસાઈ ના જોઈએ, સારી ક્વોલિટીનો મસ્ત શેર લે એના ઉદ્દેશથી આ વીડિયો બનાવ્યો. Thank you, આભાર.